આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર વલસાડથી મળી રહ્યા છે. વલસાડ જિલ્લા મહિલા વિભાગ શક્તિ, સંસ્કાર અને સંસ્કૃતિનો સમન્વય એટલે નારી. વાપીમાં પહેલીવાર બ્રાહ્મણ બહેનો દ્વારા જ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે જ સાડી દે એટલે કે માતાજીના બીજ મંત્રના ઉચ્ચારણ દ્વારા જ ઉજવણી કરી. સૌ બહેનોએ સવારે નવ કલાકે ગુંજન પોલીસ ચોકીથી વોકથોનની એક શરૂઆત કરી હતી. વોકેથોનની શરૂઆત કરી હોય, જેમાં વિદ્યા નિકેતન સ્કૂલના પ્રિન્સિપાલ, બિઝનેસ વુમન એવોર્ડ મેળવનાર મિત્તલબેન તેમજ પ્રમુખ માયાબેન ભટ્ટ તેઓએ કરાવી હતી. ઓમ ઓમ હિમ ક્લીમ ચામુંડાય વિચેના ઉચ્ચારણ દ્વારા જ વૈશાલી રોડ થઈ અને મહેસાણા નગરના હોલ પર આવી લક્ષ્મી માતાના સ્ત્રોતનું પઠન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે ડૉક્ટર વૈદેશ્રી જોશી દ્વારા જ સ્ત્રી સ્વસ્થ માર્ગદર્શન માટે જ તમામ લોકોને માહિતી આપવામાં આવી હતી. તેમાં વાપી મહિલા સમાજના પ્રમુખ ઉષાબેન શુક્લ, જાગૃતિબેન ઉપાધ્યાય, કૃષ્ણાબેન પંડ્યા તેમજ ઉમરગામથી ઉપપ્રમુખ હસુમતીબેન ત્રિવેદી, હેતલબેન થાનકી તેમજ સમાજના સૌ બહેનો હાજર રહ્યા હતા. એસજી બીઆર મહિલા વિભાગના પ્રમુખ જ્યોતિબેન બધેકા દ્વારા જ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.